અનંતકાળથી સાકાર અને નિરાકાર, સગુણ અને નિર્ગુણ, આ બંને ભક્તિ વચ્ચેની ચર્ચાઓ થતી રહી છે. અને ઘણી વખત તો કેટલા મત પંથ સંપ્રદાયની અંદર સાકાર અને નિરાકારના બાબતમાં ઘણી વખત ઝઘડા પણ થાય છે. પ્રશ્ન એ છે કે સાકાર ભક્તિ સાચી કે નિરાકાર ભક્તિ સાચી? આ પ્રશ્નની જો તટસ્થ રીતે તપાસ કરવામાં આવે અને જોવામાં આવે તો આધ્યાત્મિક માર્ગ પર જનારા સાધકનો એક પ્રશ્ન હોય છે કે ભક્તિ કઈ શ્રેષ્ઠ, સાકારની કે નિરાકારની? એટલા માટે અહીં આગળ સાકાર અને નિરાકાર વચ્ચેનો ભેદ છે ને, અથવા તો બંનેની જે એકતા છે એને સમજવામાં આવશે તો પ્રશ્નનો ઉત્તર આપણને યથાર્થ રીતે મળી જશે. એક ઉદાહરણ જોઈએ તો માટીનો જે ઘડો બન્યો છે એમાં તમને નજરે દેખાય છે તે ઘડો સાકાર છે, પરંતુ ઘડો જેનાથી બન્યો છે એ માટી નિરાકાર છે. માટીનો કોઈ આકાર નથી, પણ માટી ઘડા આકારે બની માટે ઘડો તમને આકાર રૂપે લાગે છે. હવે અહીં આગળ એ સમજવાનું છે કે સાકાર ઘડાના અંદરથી નિરાકાર માટી જો કાઢી લેવામાં આવે તો સાકાર ઘડાનું કોઈ અસ્તિત્વ રહે ખરું? તો નિરાકાર માટી ઘડો છે અને ઘડો ન હોય તો પણ છે, કારણ કે માટીનું હોવાપણું ઘડાના હોવાથી ન હોવાથી એને કંઈ જ ફેર પડતો નથી. ઘડો હોય તો એ માટી હોય અને ઘડો ન હોય તો એ માટી હોય, પરંતુ ચોક્કસ માટી સિવાય ઘડો શક્ય નથી. ઘડો હોય તો જ માટી હોય એવું કારણ નથી, કારણ કે ઘડા સિવાય પણ અલગ અલગ પ્રકારે માટી રહેલી છે. એટલે સાકાર હોય અને ન હોય તો એ નિરાકાર તો કાયમનું રહેલું જ છે. અહીં વાત ઉપાસના કે પૂજા કરવાની છે. કોઈ વ્યક્તિ એમ કહે કે માટીના ઢેફાની પૂજા કરો તો કોઈની શ્રદ્ધા બેસે નહીં. જો કે એની અંદર સંપૂર્ણ માટી જ છે, પરંતુ એનો કોઈ આકાર નથી અને ઉપયોગિતા નથી, એટલે માટીના ઢેફાની કોઈ પૂજા કરતું નથી. પરંતુ જો એના એ જ માટીની મૂર્તિ બનાવવામાં આવે તો મૂર્તિની પૂજા કરે છે. કારણ કે જે પ્રથમ કક્ષાનો ભક્ત છે એની દ્રષ્ટિ નામરૂપ ઉપર છે, આકારથી ઉપર દ્રષ્ટિ જાય એને જ નિરાકાર તત્વનો ખ્યાલ આવે છે. ઘડાની કે ઈંટની અથવા માટીના કોઈ પણ આકારની જો પૂજા કરવી હશે તો વ્યક્તિ સહજ રીતે એને સ્વીકારી નહીં શકે, કારણ કે તેની નજર માત્ર ને માત્ર આકાર ઉપર છે. એટલે પૂજા અને ઉપાસના માટે સાકાર છે, જ્યારે મૂળ તત્વના અને સ્વરૂપના નિશ્ચય માટે અથવા તો શાશ્વતતા સમજવા માટે નિરાકાર છે. કોઈ પણ એવો સાકાર નથી કે જો નિરાકાર ન હોય, ચાહે મૂર્તિ હોય, દેવર હોય, મઠ હોય, મંદિર હોય, ચર્ચ હોય, મસ્જિદ હોય, ગુરુનું શરીર હોય કે અવતારી ભગવાનનું શરીર હોય, પરંતુ આ તમામ સાકાર જે દેખાય છે એના મૂળમાં ચૈતન્ય નિરાકાર જ છે અને નિરાકારના આધારે જ સાકાર છે. આ રીતે સાકારમાં જો નિરાકાર ન હોય તો સાકારની કોઈ હસ્તી જ નથી. દરેક ભક્તો પોતાની ક્ષમતા પ્રમાણે અને પોતાની સ્થિતિ પ્રમાણે ભક્તિ કરે છે, એટલે સાકારની ભક્તિ કરવાવાળા પણ એમની દ્રષ્ટિએ યોગ્ય છે અને નિરાકારની ભક્તિ કરવાવાળા પણ તેમની દ્રષ્ટિએ યોગ્ય છે. સારાંશ વાતનો એ છે, સાકાર પણ નિરાકારથી જ છે. એટલે સાકાર ભક્તિ કરનારને પણ ખ્યાલ ન હોય કે હું નિરાકારની ભક્તિ કરું છું, પણ સાકાર ભક્તિવાળો પણ નિરાકારની જ ભક્તિ કરે છે, કારણ કે સાકારની હયાતી નિરાકાર વગર નથી. આપણું જે શરીર દેખાય છે એ શરીર આપણને સાકાર રૂપે દેખાય છે, પણ શરીર જેના આધારે ચાલે છે, શરીર જેના આધારે કામ કરે છે, એ ચૈતન્ય તત્વ નિરાકાર છે. તો આખું સાકાર શરીર, જગતના તમામ વ્યવહાર કરતું શરીર ચૈતન્ય નિરાકારના આધારે ચાલે છે. અને જો ચૈતન્ય નિરાકાર તત્વ આ શરીરમાંથી ગેરહાજર થાય તો આ શરીરની તરત અંતિમ વિધિ કરવામાં આવે છે. એટલે લોકો કોઈનું શરીર જોઈને પ્રેમ કરતા હોય, કોઈનું શરીર જોઈને એનાથી આકર્ષાતા હોય, પરંતુ એ આકર્ષણ શરીરનું નથી. જો શરીરનું આકર્ષણ હોય તો મૃત્યુ પછી વ્યક્તિનું મરણ થાય છે, પછી દેહ તો હોય છે જ, પણ આ દેહને કોઈ આલિંગન કરતું નથી, આ દેહને કોઈ પ્રેમ કરતું નથી, આ દેહને કોઈ રાખતું નથી. ઇવન મૃત્યુ થયા પછી તો ઉતાવળ કરે છે કે આને જલ્દી કાઢો, આ ગંધાશે. 60-70 વર્ષ સુધી આ દેહ ગંધાયો નથી, પણ જો મરણ થાય તો 10-15 કલાક કે 25 કલાકમાં આ દેહ ગંધાવા લાગે છે.
તો આ દેહના અંદરથી આવતી સુગંધ કોના આધારે હતી? સાકારના કારણે કે નિરાકારના કારણે? સાકાર તો છે જ, પણ નિરાકારની હસ્તી નથી અંદર. નિરાકાર જે તત્વ છે એની ગેરહાજરી છે, એટલે સાકારની અંદર બધા વિકારો પેદા થાય છે અને સાકાર શરીર ગંધાવા લાગે છે. એટલે જ સંતો કહે છે કે આકારે આકારે નિરાકાર છે. તમામ આકારની અંદર નિરાકાર ચૈતન્ય પરમાત્મા વ્યાપક કર્યો છે. દાખલા તરીકે કોઈ યુવક, કોઈ યુવતી અથવા તો કોઈ બે પ્રેમી વ્યક્તિઓ એકબીજાને પ્રેમ કરે છે, તો પ્રથમ દ્રષ્ટિએ એમનો પ્રેમ કદાચ શરીરના આકર્ષણથી હશે, પરંતુ વાસ્તવમાં શરીર તો વિકારવાળું છે, શરીર બદલાવાવાળું છે. જે શરીર 25 વર્ષે હોય છે એ શરીર 50 વર્ષે નથી હોતું, અને એ શરીર 75-80 વર્ષે પણ એવું દેખાતું નથી. શરીર પરિવર્તનશીલ છે, પણ પરિવર્તનશીલ શરીરની અંદર અપરિવર્તનશીલ પરમ તત્વ છે, એ ક્યારેય બદલાતું નથી. 80 વર્ષના ડોસાને પૂછ્યો કે કેવડા છો, તો એ પોતે નહીં સ્વીકારી શકે કે પોતે 80 વર્ષના છે, કારણ કે શરીરની ઉંમર થઈ છે, એની ઉંમર થઈ નથી. જેની ઉંમર નથી એ નિરાકાર તત્વ છે, અને એ નિરાકાર તત્વના કારણે જ સાકાર શરીર તમામ કામો કરે છે. એટલે પ્રાથમિક ભક્તો છે એ સાકારની ઉપાસના કરે, સાકારનું પૂજન કરે, એ ભક્તિની પ્રાથમિક તબક્કા માટે બિલકુલ બરાબર છે. જ્યાં સુધી નિરાકાર ઉપર સંપૂર્ણ નિષ્ઠા ના થાય ત્યાં સુધી સાકારની ભક્તિ કે ઉપાસના છોડવા જેવી નથી. કારણ કે સાકારની ભક્તિ કરતા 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 એક દિવસ નિરાકારની અંદર નિષ્ઠા થશે. ઘડો સાકાર છે અથવા તો માટીની બનાવેલી ભગવાનની મૂર્તિ સાકાર છે, એ મૂર્તિનું પૂજન કરતા કરતા કોઈ એવા સંત મળી જશે અને એક દિવસ એવો વિચાર આવશે કે હું વર્ષોથી આ મૂર્તિનું પૂજન કરું છું, પણ મૂર્તિનું મૂળ શું છે? ત્યારે એક દિવસ એવું જાગી જવાશે ને કે હું ભલે પૂજા મૂર્તિની કરું છું, પણ મૂર્તિનું ઉપાદાન કારણ અને મૂર્તિનો આધાર જે કહીએ અધિષ્ઠાન, એ તો માટી છે. અને એ મૂળ ચૈતન્યની જ્યારે ખબર પડશે ત્યારે પછી સાકાર ભક્તિવાળો સાકારનું પણ પૂજન કરશે અને સાથે સાથે નિરાકારની અંદર એની નિષ્ઠા પણ થઈ જશે. પરંતુ એક વાત નિર્વિવાદ છે કે સાકારની ભક્તિ એક લિમિટ સુધી તમને આગળ લઈ જશે, પરંતુ જો પોતાના નિજ સ્વરૂપને ઓળખવું છે, સાચો પરમાત્મા શું છે, ચૈતન્ય શું છે, ચિદાકાશ શું છે, સનાતન સત્ય શું છે અને આખા બ્રહ્માંડનું મૂળ ઉત્પત્તિ સ્થાન શું છે, એ તત્વને જો ઓળખવું હશે તો સાકાર ઉપરથી આગળ જઈ અને નિરાકાર, જે સાકારનું મૂળ સ્થાન છે, એ નિરાકાર પરમ ચૈતન્યનો જ્યારે નિશ્ચય થશે, જ્યારે ઓળખાણ થશે ને, ત્યારે જીવનના તમામ પ્રશ્નોનો ઉકેલ આવી જશે. એટલે શંકર બાપજીની એક સાખી છે કે સાકાર નિરાકારના ભેદો મનુષ્યોએ રચ્યા, વંટોર વાયો વેમનો એમાંથી કોઈ ના બચ્યા. સાકારવાળા નિરાકારને નથી માનતા, નિરાકારવાળા સાકારને નથી માનતા, પણ સાકાર અને નિરાકાર એક જ છે. જે સાકાર છે એ જ નિરાકાર છે, જે નિરાકાર છે એ જ સાકાર છે. આવું સમજી અને જો જીવનના ડગલા આગળ મોડશું તો એક દિવસ 100% પોતાનો જે મૂળ સ્વરૂપનો સાક્ષાત્કાર છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, કેમ આવ્યો છું, ક્યાં જવાનો છું, મારે જવાનું છે કે નથી જવાનું, આ તમામ પ્રશ્નોનો જવાબ આપણને મળી જશે. જય ગુરુ મહારાજ.